સરકાર દ્વારા કેશલેસ સિસ્ટમની વાત કરવામાં આવી છે, પરંતુ ગુજરાતના સૌથી મોટા અમદાવાદ રેલવે સ્ટેશન પર સ્વાઇપ મશીનો મૂકવામાં આવ્યા ન હતા. જોકે રવિવારે GSTVમાં અહેવાલ રજૂ કરાયા બાદ રેલવે તંત્ર સફાળું જાગ્યું અને અમદાવાદ રેલવે ડિવિઝનના સ્ટેશનો પર સ્વાઇપ મશીનો મૂકી દેવાયા.
નોટબંધી બાદ રેલવે સ્ટેશન પર જૂની ચલણી નોટો સ્વીકારવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનમાં કરંટ ટિકિટ કાઉન્ટર પર એક પણ સ્વાઇપ મશીન મૂકવામાં આવ્યું નથી. જો કે આ અંગે GSTVએ લોકોની મુશ્કેલીને વાચા આપતો અહેવાલ રજૂ કર્યો અને તંત્રની આંખો ગણતરીની કલાકોમાં જ ઉઘડી ગઈ. અમદાવાદ સહિત અમદાવાદના ડિવિઝનમાં 14 સ્ટેશનો પર સ્વાઇપ મશીનો મૂકી દેવામાં આવ્યા. અમદાવાદના કાલુપુર સ્ટેશન પર કરંટ ટિકિટ કાઉન્ટર પર એક સ્વાઇપ મશીન મૂકવામાં આવ્યું છે, તો બુકિંગ કાઉન્ટર પર 4 મશીન મૂકવામાં આવ્યા છે.
अच्छी बात है कि अभी देश कैशलेस की तरफ जा रहा है, तो कि दूसरे और कंट्रीज आगे उसमें ऑलरेडी है, अभी अपनी कंट्री भी उस तरफ जा रही है, तो अच्छा है, इतना लोग कैश कम कैरी करेंगे और उससे अपने सेफ्टी अच्छी हो जाती है, सिक्योरिटी ज़्यादा बढ़ेगी उसके लिए। लोगों को भी इसको यूज़ करना सीखना चाहिए, आगे बढ़ना चाहिए, क्योंकि अभी बहुत परसेंटेज कम है लोग जो इस पर बिलीव करते हैं। अपने इंडिया में लोगों का आदत है कैश हाथ में ज़्यादा रखने के लिए, लेकिन बेटर यह है कि अब धीरे धीरे सीखते जाए और कैशलेस होते जाए, उनकी खुद की सेफ्टी के लिए अच्छा है।
बहुत अच्छा लग रहा है, गवर्नमेंट का बहुत अच्छा कदम है ये, जो देश को उन्नति की ओर लेके जाएगा। थोड़ा थोड़ा टाइम लगेगा, थोड़ा थोड़ा सबको समझने में, बाकी बहुत अच्छा गुड डिसीजन।
2 દિવસથી મુકાયેલા મશીનોની ઉપયોગિતાની વાત કરીએ તો 12 ડિસેમ્બરે તમામ સ્વાઇપ મશીનોમાંથી રેલવેને અંદાજિત 2 લાખની આવક થઈ છે, જેમાંથી બુકિંગ કાઉન્ટર પર 70,000ની આવક થઈ છે. 13 ડિસેમ્બરે 1,24,205 રૂપિયાની આવક થઈ છે. જો કે હાલ લોકોને આ અંગે પૂરતી જાણકારી ન હોવાથી રોકડ નાણાંથી ટિકિટની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે આ મશીનોને જેટલો જોઈએ તેટલો બહોળો પ્રતિસાદ નથી મળ્યો. પણ લોકો સરકારના કેશલેસના નિર્ણયને આવકારી રહ્યા છે.
નોટબંધી બાદ સરકાર દ્વારા કેશલેસની વાત કરવામાં આવી છે, ત્યારે આપ અમદાવાદ રેલવે સ્ટેશન પરના દ્રશ્યો જોઈ શકો છો કે શરૂઆતના ધોરણે રેલવે સ્ટેશન પર જે સ્વાઇપિંગ મશીનો છે તે નતા મૂકવામાં આવ્યા, જેને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પણ ત્યારબાદ હાલ સ્વાઇપિંગ મશીનો મૂકી દેવામાં આવ્યા છે. લોકો પોતાના ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડની મદદથી અહીંયા ટિકિટની ખરીદી કરી શકે છે. પણ હાલ જો આ શરૂઆતની વાત કરવામાં આવે તો ખૂબ જ ઓછો પ્રતિસાદ મળી રહ્યો છે. બહુ જ ઓછા લોકો આ સ્વાઇપિંગથી પોતાની ટિકિટની ખરીદી કરે છે. ત્યારે આવનારા સમયમાં રેલવે પ્રશાસનને આશા છે કે મોટી સંખ્યામાં લોકો આ સ્વાઇપિંગથી પોતાની ખરીદી કરે અને જેથી જે ડિજિટલ ઇન્ડિયા છે તેનું સ્વપ્ન સાકાર થાય. કેમેરા પર્સન વસંત સાથે કિશન કાટેલિયા, GSTV, અમદાવાદ.